નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે સંકીર્ણ સંયોજનોના નામકરણ વિશે જોઈ ગયા અને કેટલાક 30 જેટલા ઉદાહરણથી પણ આપણે નામ કઈ રીતે બને છે એ સમજી ગયા. હવે આ એક પ્રકારના સંકીર્ણ સંયોજન છે જેમાંથી તમારી બોર્ડની એક્ઝામમાં મોટાભાગે એકાદ ક્વેશ્ચન મૂકતા જ હોય છે. તો આપણે આજે આનું નામકરણ કઈ રીતે કરવું એને સમજીએ. હવે ધ્યાન રાખજો, અહીંયા જે બે ડબ્બા જેવા ભાગ બતાવેલા છે એમાં ડાબી બાજુએ હંમેશા ધન હોય, ધન આયન હોય, જમણી બાજુએ હંમેશા ઋણ આયન આવતો હોય છે. ક્લિયર? હવે આપણે રૂલ્સ ભણ્યા એ મુજબ કે જેમાં ઋણ આયનનો ભાગ હોય અને ત્યાં જો ધાતુ આયન હોય તો જ નામને અંતે એટ પ્રત્યય જોડવાનો, નહીતર જોડવાનો નહીં. મતલબ પહેલો ધન આયનનો ભાગ છે, બીજો ઋણ આયનનો ભાગ છે, તો પહેલામાં ધાતુનું મૂળ નામ કોબાલ્ટ લખવાનું, બીજામાં ધાતુને એટ પ્રત્યય જોડીને કોબાલ્ટેટ લખવાનું. આ રૂલ્સ બધામાં ફોલો કરવાનો, બરાબર? ચલો પહેલા ઓક્સિડેશન નંબર ચેક કરતા જઈએ, પછી શું કરવાનું સમજાવજો. કોબાલ્ટનો ઓક્સિડેશન આંક તમે અહીંયા શોધવાનો પ્રયત્ન કરશો તો આ NH3 છે તટસ્થ, તો ઓક્સિડેશન નંબર કેટલો બતાવશે અહીંયા? 0. પછી નાઇટ્રાઇટો O -1 તરીકે હોય તો -6 થશે, તો અહીંયા કોબાલ્ટ કેટલો મળશે? +6. હવે તમે જુઓ જે લિગેન્ડ આપ્યા છે એના ચાર્જ ઉપરથી વિચારો. લિગેન્ડનો ચાર્જ અહીંયા 0 છે અને આનો લિગેન્ડનો ચાર્જ કેટલો થશે? -6. એક બાજુ 0 ચાર્જ છે અને એક બાજુ -6 છે, તો મતલબ ડાબી બાજુ જે પોઝિટિવ ચાર્જ છે એ ન્યુટ્રલ કરવા માટે કેટલો કરવો પડે આપણે? +6 કરવો પડે. +6 કરવા માટે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન અવેલેબલ છે નહીં. જો +6 કરવા જશો તો ઓક્સિડેશન નંબર બદલાઈ જશે ધાતુનો. તો પછી શું કરવાનું? એક વસ્તુ ધ્યાન રાખવાનું કે બે સંકીર્ણ આપેલા છે આ રીતના, અને એમાં એકમાં તમને ઓક્સિડેશન આંક 0 મળે છે, બીજામાં તમને ઓક્સિડેશન આંક કોઈક સંખ્યા મળે છે, તો બેને અડધા અડધા કરીને વહેંચી દો. એટલે કોબાલ્ટને 3 અહીંયા આપી દો અને કોબાલ્ટને 3 અહીંયા આપી દો, એટલે ઓટોમેટિક પ્લસ માઇનસ ચાર્જ પણ બેલેન્સ થઈ જશે, બરાબર? એટલે આને તમે +3 આપશો તો આ +3 થઈ જશે, આને +3 આપશો તો આ -3 થઈ જશે, એટલે +3 ચાર્જ -3 ચાર્જ બેલેન્સ થઈ જાય. એટલે આ એક વસ્તુ આ રીતે તમારે ટ્રીક યાદ રાખવાની, એકમાં 0 મળે છે અને એકમાં તમને કોઈક સંખ્યા મળે છે તો બેને અડધા આપીને વહેંચી દો, તો આ રીતે યાદ રાખી શકો. અથવા જે કીધું એ મુજબ કે ચાર્જ જે આપેલો છે એમાં તમે જુઓ કે અહીંયા લિગેન્ડ છે એનો ચાર્જ 0 થશે, અહીંયા લિગેન્ડ છે એનો ચાર્જ -6 થશે. તો આ -6 ચાર્જ જો હોય તો આ +6 ચાર્જ હોવો જોઈએ. +6 કરી શકતા નથી તો આપણે બંનેને શું કર્યા? અડધા અડધા વહેંચીને 3 3 કરી દીધા. હવે એના પરથી નામ લખીએ તો પહેલા આનું નામ લખાય હેક્ઝા એમાઇન. પહેલો કેટાયનનો ભાગ છે એટલે ધાતુનું મૂળ નામ આવશે કોબાલ્ટ 3. ત્યાર પછી સ્પેસ છોડો અને અહીંયા નામ લખાશે હેક્ઝા નાઇટ્રાઇટો ઓ, અને કોબાલ્ટની જગ્યાએ થઈ જશે કોબાલ્ટેટ, કોબાલ્ટેટ 3, બરાબર? આ રીતે નામ લખવાનું. ચલો, ત્યાર પછી બીજામાં જુઓ, PtNH3 4, NH3 તટસ્થ લિગેન્ડ છે, ચાર્જ 0, આનો ટોટલ ચાર્જ થશે -4 થશે. તો આ +4 હોવો જોઈએ, આ -4 છે, તો પછી શું કરીએ? ઓક્સિડેશન નંબર ચેક કરશો તો પ્લેટિનમ અહીંયા 0 મળશે, અહીંયા પ્લેટિનમ +4 મળશે, તો બંનેને વહેંચી દો બબે, તો અહીંયા +2 આવશે, અહીંયા +2 આવશે, તો ક્લિયર થઈ ગયું એકદમ. ચલો, ત્યાર પછી નામ લખવું છે તો ટેટ્રા એમાઇન પ્લેટિનમ 2, સ્પેસ આપો, ટેટ્રા ક્લોરાઇડો પ્લેટિનેટ 2 કહેવાશે, બરાબર? એટલે ધ્યાન રાખજો, પહેલા કૌંસમાં એડ પ્રત્યય નહીં જોડવાનો, બીજામાં એ જોડવાનો, કારણ કે આ ધન આયનનો ભાગ છે ને આ ઋણ આયનનો ભાગ છે. ચલો, એના પછીના અહીંયા NH3 તટસ્થ લિગેન્ડ છે, ઓક્સિડેશન નંબર 0, તો કોપર અહીંયા 0 થઈ જશે. આ -4 છે તો પ્લેટિનમ અહીંયા +4 થશે. મેં તમને પહેલા પણ કીધું છે કે પ્લેટિનમ +2 +4 જનરલી વધારે જોવા મળશે. એમાંય +2 હશે તો એનો જે સંવર્ગાંક છે એ સંવર્ગાંક હંમેશા 4 હશે અને +4 હશે તો હંમેશા સંવર્ગાંક એનો 6 હશે. આ એક પોઈન્ટ યાદ રાખજો, બરાબર? અહીંયા સંવર્ગાંક 4 છે, સંવર્ગાંક 4 હોય તો પ્લેટિનમ કેટલો હોવો જોઈએ? +2 હોવો જોઈએ. તો અહીંયા ઓક્સિડેશન નંબર +4 મળે છે, અહીંયા કોપર 0 બતાવે છે, તો બંનેને બબે વહેંચી દો, તો બંનેને બબે વહેંચશો તો આ 2 થઈ જશે અને આ 2 થઈ જશે. ક્લિયર? આ એકદમ ઈઝી ટ્રીક, આ રીતે યાદ રાખજો. તો નામ થશે એનું tetra amine copper 2, single space આપો, ટેટ્રાક્લોરાઇડો પ્લેટિનેટ 2, પ્લેટિનેટ 2, આ રીતે થશે નામ, બરાબર? ચલો, આની અંદર બીજો એક લિગેન્ડ આપ્યો છે C5H5N, જેનું સ્ટ્રક્ચર આ રીતે આવે, જેને આપણે કહીએ છીએ પિરિડિન. પિરિડિન એકદંતીય તટસ્થ લિગેન્ડ છે, બરાબર? એટલે અહીંયા પૂર્વક આપણે ટેટ્રાનો જ યુઝ કરવાનો છે. ચલો, તો તટસ્થ છે તો લઈશું તો આનો ઓક્સિડેશન નંબર અહીંયા તમને 0 મળશે, આ -4 થશે તો ઓક્સિડેશન નંબર અહીંયા +4 મળશે. પણ જુઓ, અહીંયા +4 4 સંવર્ગાંક, અહીંયા 4 સંવર્ગાંક, એટલે પ્લેટિનમ 2 હોવા જોઈએ, તો અહીંયા 2 કરી દો, અહીંયા 2 કરી દો, એટલે ઓક્સિડેશન નંબર જે અહીંયા 4 મળે છે એ બંનેને વહેંચી દો, એટલે બંને 2 2 થઈ ગયા. નામ લખવું છે તો નામ લખાશે ટેટ્રા પિરિડીન પ્લેટિનમ 2, ત્યાર પછી સિંગલ સ્પેસ આપો, ટેટ્રાક્લોરાઇડો પ્લેટિનેટ 2 થશે નામ, બરાબર? એટલે એક આ રીતે નામ થશે. જુઓ, ત્યાર પછીનું સંકીર્ણ ચેક કરો. આ સંકીર્ણમાં પ્લેટિનમ ઓક્સિડેશન નંબર કેટલો મળે છે? જુઓ, આનો ટોટલ -2 થશે, આનો 0 મળશે, તો અહીંયા +2 બતાવે છે, અહીંયા બતાવે છે +4. ક્લિયર? હવે ચાર્જ ચેક કરો. જુઓ, ક્લોરાઇડોનો ચાર્જ થશે -2, NH3 નો ચાર્જ થશે 0. તો આ સંકીર્ણ જે આ બાજુ છે એના ઉપર ચાર્જ કેટલો બતાવે છે? -2 ચાર્જ બતાવે છે. અહીંયા તમે ચાર્જ ચેક કરો, જુઓ ચાર્જ કેટલો થાય છે? -4 બતાવે છે. જો આ -4 હોય તો આ +4 હોવો જોઈએ, અને જો આને મારે +4 કરવો હોય તો ઓક્સિડેશન નંબર અહીંયા પ્લેટિનમનો +2 છે, ચેન્જ કરવો પડશે, અથવા તમારે આ યાદ રાખવાનું છે, બરાબર? Coordination નંબર 4 હોય તો +2 રાખો અને Coordination નંબર 6 હોય તો +4 રાખો. એ જ વસ્તુ છે. જુઓ, અહીંયા Coordination નંબર 4 છે તો આ +2 કરવો પડશે, આ Coordination નંબર 6 છે તો આને +4 કરવો પડશે. મતલબ આનો જે ચાર્જ અહીંયા ઓક્સિડેશન નંબર આપણને 2 મળે છે, આનો ઓક્સિડેશન નંબર અહીંયા 4 મળે છે, તો ચાર્જને બેલેન્સ કરવા માટે 2 આને આપી દો, એટલે આ અહીંયા 4 થઈ જશે ને આ 2 થઈ જશે ઓક્સિડેશન નંબર, અને ઓટોમેટિક બંનેનો ચાર્જ પણ બેલેન્સ થઈ જશે, બરાબર? ફરીથી સમજજો જે કહું છું એ. અહીંયા ચાર્જની જો વાત કરીએ તો આના ઉપર ચાર્જ આવે છે -2, આના ઉપર ચાર્જ આવે છે -4, એટલે સામે કેટલો હોવો જોઈએ? +4 ચાર્જ હોવો જોઈએ. તો +4 ચાર્જ કરવા માટે આપણે શું કરીએ છીએ? પ્લેટિનમના ઓક્સિડેશન આંકને ચેન્જ કરીશું. પ્લેટિનમનો ઓક્સિડેશન આંક જેવો અહીંયા તમે 4 કરશો એટલે આ 4 -2 +2 થઈ જશે. આને તમે 2 કરશો તો 2 -4 -2 થશે, તો ચાર્જ બંનેનો બેલેન્સ થઈ જશે. અને એ માટે આપણે અહીંયા આ ધ્યાન રાખવાનું કે અહીંયા પ્લેટિનમ +2 છે, અહીંયા +4 છે, તો Coordination નંબર 4 છે તો +2 હોવો જોઈએ, તો આને આપી દો 2. અને Coordination નંબર 6 છે તો આનો ઓક્સિડેશન નંબર 4 હોવો જોઈએ. અને એ પ્રમાણે તમારે નામ યાદ રાખવાનું. એટલે મેં તમને કીધું છે કે આ પોઈન્ટ યાદ રાખજો ખાસ. એના આધારે નામ લખીએ તો પહેલા આવશે tetraamine dichlorido platinum, oxidation number 4. પછી બીજું છે એને નામ બાજુમાં નીચે લખીએ ટેટ્રા ક્લોરાઇડો પ્લેટિનેટ 2, બરાબર? એટલે એક આ રીતનો ક્વેશ્ચન આવે તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે શા માટે ઓક્સિડેશન નંબર પેલી બાજુ 4 હતો ને અહીંયા 2 હતો, તો આમ કેમ આપવો પડે, એનું રીઝન આ છે, બરાબર? ચલો, આનું એક આ પ્રશ્ન પૂછાયેલો છે આ વર્ષની બોર્ડની એક્ઝામ લેવાય તેમાં. સિલ્વરનો ઓક્સિડેશન નંબર ચેક કરશો તો અહીંયા 0 મળશે, અહીંયા ઓક્સિડેશન નંબર ચેક કરશો તો +2 મળશે. સિલ્વર કોઈ દિવસ +2 હોય નહીં, તો બંનેને એક એક વહેંચી દો. જેવા તમે બંનેને એક એક આપશો એટલે સંકીર્ણનો ચાર્જ પણ બેલેન્સ થઈ જશે, બરાબર? આ બાજુ +1 ચાર્જ આવશે અને આ બાજુ -1 ચાર્જ આવી જશે. નામ લખવું છે તો ડાય એમાઇન સિલ્વર 1, બરાબર? અને જે બીજો કૌંસ છે એમાં એટ પ્રત્યય આવશે ને એટ પ્રત્યય આવશે ત્યારે આપણે આર્જેન્ટેટ એનું મૂળ નામ છે, તો આર સોરી આર્જેન્ટિનમ એનું નામ છે, તો આર્જેન્ટિનમ નામમાં આપણે એટ જોડવાનું થશે એટલે આર્જેન્ટેટ શબ્દ લખવો પડશે. તો નામ થશે આ રીતે ડાય સાયનાઇડો આર્જેન્ટેટ 1, બરાબર? એટલે આ રીતનું એનું સંકીર્ણનું IUPAC નામ આવે છે. એટલે આ પરીક્ષામાં આ વખતે જ પૂછાયેલું છે. તો આ પ્રમાણેનો ક્વેશ્ચન છે આ. નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 7 આપ્યો છે. હવે એમાં જુઓ, ક્રોમિયમનો તમે અહીંયા ઓક્સિડેશન આંક શોધવાનો પ્રયત્ન કરશો. લિગેન્ડ તટસ્થ છે તો ક્રોમિયમ અહીંયા ઓક્સિડેશન આંક તમને 0 બતાવશે, બરાબર? સાથે સાથે અહીંયા સાયનાઇડો છે, એનો ચાર્જ -1 આવે, ટોટલ ચાર્જ આનો -5 થશે. તો નિકલ અહીંયા +5 બતાવે, જે પોસિબલ તો નથી. હવે ચાર્જના આધારે વિચારો, આનો ચાર્જ જો -5 મળતો હોય તો આનો ચાર્જ +5 હોવો જોઈએ. પણ આપણે એ બેલેન્સ કરવા માટે શું કરીશું? નિકલ ઓલવેઝ કાં તો તટસ્થ હોય કાં તો Ni +2 હોય, તો નિકલને +2 કરી દો એટલે આનો ઓક્સિડેશન આંક 2 કરો, મળે છે 5, એમાંથી 3 આને આપી દો. ક્લિયર? જો જેવો તમે 3 અને 2 અહીંયા કરશો, હવે ધ્યાન રાખો, જુઓ આનો ઓક્સિડેશન નંબર જો 3 હોય તો EN 0 છે એટલે આના ઉપર ચાર્જ કેટલો આવી જશે? +3. આનો ઓક્સિડેશન નંબર તમે +2 ગણ્યો, આનો ટોટલ -5 છે તો આના ઉપર ચાર્જ કેટલો આવે? -2. આનો 2 ગણ્યો, આનો -5 છે એટલે ટોટલ ચાર્જ આવશે -3. તો જુઓ બંનેનો ચાર્જ બેલેન્સ થઈ ગયો. તો એ પ્રમાણે આપણને એનું ચાર્જ અને ઓક્સિડેશન નંબર મળી જશે. નામ લખીએ તો અહીંયા પૂર્વક આવશે tris ethane 1,2 diamine chromium, અને ક્રોમિયમનો ઓક્સિડેશન આંક છે 3. પછી સ્પેસ આપીએ તો બીજાનું નામ લખાશે પેન્ટા સાયનાઇડો, નિકલની જગ્યાએ શબ્દ થઈ જશે નિકલેટ 2, બરાબર? એક આ સંકીર્ણ પણ ખાસ ધ્યાન રાખજો, આ પ્રમાણેનો ક્વેશ્ચન આવ્યો, એક આ પ્લેટિનમ વાળો અને એક આ ક્વેશ્ચન. એટલે ચાર્જ બેલેન્સ કરવા માટે આપણે ઓક્સિડેશન નંબરને વહેંચતા હોઈએ છીએ. ચલો આમાં જોઈએ, આમાં 0 છે, આમાં -6 છે, બરાબર? ઓક્સિડેશન નંબર ચેક કરશો તો અહીંયા 0 મળશે, અહીંયા +6 મળશે. તો હવે તો સિમ્પલ ટ્રીક જ છે, અહીંયા 6 છે, અહીંયા 0 છે, તો બંનેને 3 3 આપી દો, તો 3 કરી દો આને, આને 3 કરી દો, બરાબર? જેવો તમે 3 મૂકશો એટલે જુઓ આનો +3 ચાર્જ થઈ જશે, આ +3 -6 -3 ચાર્જ થઈ જશે, એટલે જવાબ મળી જશે આપણને. તો નામ લખાશે હેક્ઝા એમાઇન ક્રોમિયમ 3, ત્યાર પછી સિંગલ સ્પેસ આપીને હેક્ઝા સાયનાઇડો, ક્રોમિયમની જગ્યાએ શું થઈ જશે? ક્રોમેટ 3, બરાબર? આ રીતે નામ લખાશે. ચલો, એના પછી પિરિડિન તટસ્થ લિગેન્ડ છે, તો ચાર્જ અહીંયા 0 આવશે, અહીંયા -4 ચાર્જ આવશે. ઓક્સિડેશન નંબર ચેક કરશો તો આ 0, આ ઓક્સિડેશન નંબર ચેક કરશો તો +4. બંનેને બબે વેચી દો, તો બે અહીંયા મૂકી દો, બે અહીંયા મૂકી દો. હવે બંનેનો ચાર્જ ચેક કરો, +2 0, એટલે ચાર્જ આવશે આના ઉપર +2, +2 -4, ચાર્જ આવશે આના ઉપર -2. તો ચાર્જ બંને બેલેન્સ થઈ ગયા, પ્લસ માઇનસ. તો હવે સંકીર્ણનું નામ લખીએ. પિરિડિન લિગેન્ડ આપેલો છે, તો tetra pyridine platinum single space tetra bromido platinate 2 તરીકે એનું નામ થશે, બરાબર છે? તો તમે જુઓ, આ પ્રકારના જે ડબલ ડબ્બાવાળા સંકીર્ણ સંયોજન આપેલા હોય તો નામકરણ આપણે આ રીતે લખી શકીએ છીએ અને પરીક્ષામાં આવું પૂછાવાની શક્યતાઓ વધારે છે સંકીર્ણના નામકરણમાં, એટલે આને ખાસ તૈયાર કરજો. અને સાથે સાથે જો કદાચ તમારે વધારે હજુ પ્રેક્ટિસ કરવા હોય સંકીર્ણ સંયોજનોના નામકરણ, તો એક પીડીએફની લિંક આના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દઈશ. એ તમે ગૂગલ ડ્રાઈવની અંદર ખુલશે સીધી, એના ઉપરથી પીડીએફની લિંક જે હશે એ તમે ડાઉનલોડ કરી લેજો ને એમાં તમને નામો આપેલા હશે, એ તમે નામ પ્રેક્ટિસ કરી શકશો. તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.